Dehgam માં ખાબક્યો ભારે વરસાદ. ભારે વરસાદથી સ્કૂલે જતા બાળકોને ખૂબ હાલાકી પડી છે. અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જે પણ વિદ્યાર્થીઓ સવારની શાળાએ જતા હોય એમને ખૂબ હાલાકી પડી છે, કારણ કે સતત વરસાદી માહોલ અને આ વચ્ચે પાણીનો ભરાવો, એટલે સતત વરસાદ અને પાણીના ભરાવાની વચ્ચેથી વિદ્યાર્થીઓ શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. ખૂબ હાલાકી ભોગવવી પડી છે. અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા છે અને નીચાણવાળા વિસ્તારમાં ખાસ કરીને એટલા પાણી ભરાયા છે કે લોકો હેરાન પરેશાન છે. વાહન ચાલકો સવારથી જ હેરાન છે, કારણ કે રસ્તા પર પાણી ભરાવાનું શરૂ થઈ ચૂક્યું છે. વિઝિબિલિટીમાં પણ ક્યાંક ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને હેડલાઇટ શરૂ રાખીને પોતાના વાહન ચલાવવાની ફરજ પડી છે.